મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઇ પટેલે ફોર્મ ભર્યું હતું અને ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં હરિભાઇ પટેલે જંગી સભા અને રેલી યોજીને ફોર્મ ભર્યું હતું. આ પ્રસંગે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે, પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ, પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલ અને પૂર્વ સાંસદ શારદાબેન, પૂર્વ સાંસદ જુગલ ઠાકોર સહિતના નેતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના ઉમેદવાર હરિભાઇ પટેલ દ્વારા પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ તેમજ આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલને ભારતીય જનતા પાર્ટીમાં જંગી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પહેલો નંબર હતું અને 49,000ની લીડ આપી હતી.
અને દાયકાઓથી અમારા લોકસભાના ઉમેદવારો સતત અહીંયા જીતે છે, એટલે આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil દ્વારા જે લક્ષ્ય આપવામાં આવ્યું છે એ પ્રમાણે મહેસાણા લોકસભા સીટ પણ અમે 5 લાખ કરતાં વધુ જંગી બહુમતીથી પ્રજાના અને મતદારોના આશીર્વાદથી વિજય પ્રાપ્ત કરીશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
મહેસાણા જિલ્લાના લોકસભાના સભ્ય તરીકે માનનીય હરિભાઈનું અમે ફોર્મ ભર્યું છે. સમગ્ર મહેસાણા જિલ્લાની અંદર અત્યારે મોદી સાહેબના કામો અને ભારતની લોકશાહી બચાવવા માટે અને આગામી સમયમાં વધુ મજબૂત કરી અને ભારતને મજબૂત કરવાના ઈરાદા સાથે મહેસાણા જિલ્લો ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તમામ કાર્યકર્તાઓ તનમન.
પ્રજામાં આનંદ હોય અને પ્રજામાં જ્યાં મળે તે ઉત્સાહ અને અવસરનો પ્રસંગ જેવું લાગે છે આ ચૂંટણીમાં. આ લોકોના આશીર્વાદ સાથે આજે મેં ફોર્મ ભર્યું છે. અમારો જંગી બહુમતી વિજય થશે અને 5 લાખથી વધારે લીડ સાથે એક કમળ દિલ્હી લઈને જઈશું, માન્ય મોદી સાહેબના ચરણોમાં મૂકીશું. આપણા મહેસાણાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, રાષ્ટ્રનું ગૌરવ એ આ મોદી સાહેબના આશીર્વાદથી અમે આવનારા સમયમાં આ મત વિસ્તારના લોકસભાના પૂરેપૂરો વિકાસ એ અમારા પ્રયત્નો રહેશે.